નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં નળ સે જળ કૌભાંડમાં લાંબા સમયથી કૌભાંડીઓ વિરુદ્ધ કાર્યવાહી ક્યારે થશે તેની રાહ જોવાઈ રહી છે, ત્યારે mahisagar જિલ્લામાં પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા, શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ કેટલાક ગામોની તપાસમાં આવ્યા હતા. જોકે મંત્રીઓ જે ગામોમાં તપાસમાં આવ્યા તે ગામો પાણીની સમસ્યાથી વંચિત ન હતા, પણ જ્યાં મોટા પ્રમાણમાં કામગીરીમાં ગેરરીતિ છે તેવા ગામો તપાસમાં લેવામાં આવ્યા નથી. તેવી ચર્ચાઓ વચ્ચે લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણે પાણી પુરવઠા મંત્રીને પાણીની સમસ્યાવાળા અને વાસ્મો યોજનાની ગેરરીતિ છે તેવા ગામોની મુલાકાત લેવા આમંત્રણ પાઠવ્યું છે. ગુલાબસિંહ ચૌહાણે જણાવ્યું છે કે
આજે મને જાણવા મળ્યું છે કે mahisagar જિલ્લામાં આપણા પાણી પાણી અને સિંચાઈ મંત્રી શ્રી બાવળિયા સાહેબ, પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ તેમજ શિક્ષણ અને આદિજાતિ મંત્રી શ્રી કુબેર ડિંડોર વગેરે mahisagar જિલ્લામાં થયેલા કૌભાંડમાં જે પાઇપલાઇનોનું કૌભાંડ થઈ છે એમાં તપાસમાં આવેલા છે એવું મને જાણવા મળ્યું છે. મારા મત વિસ્તારમાં આ તપાસ થતી હોય છતાં પણ મને પણ જાણ કરેલ નથી. બસો અઠ્ઠાવન કરોડની વાસ્મોનું જે કૌભાંડ છે એમાં એકસો અગિયાર કોન્ટ્રાક્ટરોને ડિબાર્ડ કરેલ છે. તેઓને એકસો કરોડ કરોડની રિકવરી માટે નોટિસો પણ આપવામાં આવેલ છે. સરકારના પૈસા સરકાર વસૂલ કરી નથી શકતી અને આ વાસ્મોની કામગીરી પણ કરી શકતી નથી. મારા મત વિસ્તારમાં આ મંત્રીઓ આવે તો મને કેમ જાણ કરતા નથી? આ અંગે અમે વારંવાર ઉપર જાણ પણ કરેલ છે કે આ વિસ્તારમાં કૌભાંડ થયેલું છે. એ વિસ્તાર જે વિસ્તારમાં કૌભાંડ થયેલું છે અમે સારી રીતે જાણકાર છીએ, પરંતુ કોન્ટ્રાક્ટરોને અધિકારીઓને સાથે રાખી સારા કામ જે થયેલા હોય એ જ વિસ્તારની મુલાકાતો કરી કૌભાંડને એ લોકો આવરવાનો પ્રયત્નો કરી રહ્યા છે. આ મંત્રીઓને હું આમંત્રણ આપું છું કે મારા મત વિસ્તારમાં ફરીવાર મારા ખર્ચે અહીં આવો, તમને હું જમાડીશ. પરંતુ આ વિસ્તારમાં જે કૌભાંડ થયા છે એ વિસ્તારના વિસ્તારને હું તમને બતાવું. આ વિસ્તારમાં કઈ જગ્યાએ પાણી પહોંચે છે અને કઈ જગ્યાએ પાણી નહીં પહોંચતું એ પણ હું બતાવું. કયા વિસ્તારમાં હજુ સુધી વાસ્મોની પાઇપો દબાવવામાં નથી આવી એ પણ હું તમને સારી રીતે બતાવીશ.